તો અત્યારે તો અમે આવીશ બી, હું ને મારો ભાઈ બંધ એટલે મોહિતભાઈ છે હારે. ને વહેલા હાર નીકળી ગયા હતા અમે. માસ્ક બાસ્ક ભૂલી ગયો હતો ઘરે, તો નવું લેવું પડ્યું મારા માસ્ક. અત્યારે તો વેલેંજાવાળા બ્રિજ પરથી જાઉં છું હું. ફોટો બોટો પાડી દીધા, અમે ગયા હતા, ઘડીક મજા આવી. એટલે પાછો બ્રિજ પાછો વટાડીને એટલામાં કટલેરીવાળાને કે જે માસ્ક બાસ્ક વેચતા હોય એ દુકાન નહોતી. ને મેં તો સૂટ બૂટ પહેરી લીધો, બધું ઓકે થઈને જાઉં છું. હજી જાન તો હજી વાર લાગશે થોડીક ભોગવામાં. ત્યાં સુધી આગળના બ્લોગમાં, આજનો તો નવો બ્લોગ છે, કાલનો તો ફિનિશ કરી દીધો હતો, સાંજે બહુ થાકી ગયો હતો. તો આગળ બન્યા લેજો, જો મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો ને આવા જ વિડીયો જોવા માટે બેલ આઇકન દબી દેજો, જેમ કે મારો વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળશે. તો અત્યારે તો મારા ભાઈ હાટુન ઘોડી બોડી લાવ્યા છે, એ જોઈ મારા ભાઈ હાટુન લાવ્યા છે ને. હા, તો સાવી કાઢ લો પેલા સ્પ્લેન્ડરમાં. તો આગળ અહીંયા છે મંડપ રાખ્યો છે ફેરા ફેરા ફરવાનો. ફોન ઉપાડો મોહિતભાઈ.
હા પા.
તો મોહિતભાઈના પપ્પા પપ્પા આવે છે.
વેલંજા સાઈન રોડ ઉપર.
બંધ કરું કરી.
તો એમાં એવું છે કે મ્યુઝિક તો યુઝ નહીં કરી શકું, કેમ કે કોપીરાઇટ આવી જાય યુટ્યુબ પર. તો મેં વિચાર્યું મારો અવાજ રાખી દઉં. મારો ભાઈને ડાન્સ કરે છે.
તો આ બધા હવે જવાની તૈયારી કરે છે.
ભાડું છે હા.
એ
હારું હાલે હું જાઉં.
મોહિતભાઈ જવું છે ને? આપણા સુમિતભાઈ છે. હું બધાના ફેરા કરવામાં ટાઈમ નથી મળ્યો આજ.
હા, હું ગાડી મસ્ત આવડે છે ને? ગાડી નથી આવડતી?
નો.
સારું હાલ.
હાલ બધા વિદાય કરે, મારે જવાનું છે.
તારે જવું જ પડશે. અમારે પર મોડું થાય આજે પછી, બરોબર? ગાડી મળે ન મળે, મારા ભાઈ લઈ જાય કોણ હું.
હા, એ સાચી વાત છે. ના, આવજે, ભેગો થાજે ના.
હા,
બ્લોગ બનાવે છે.
બ્લોગ બનાવું છું યુટ્યુબમાં મીકીશ. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજે મારી, Mr JP Official.
Okay, મોકલી દેજે ને, વોટ્સઅપમાં આવી જાય.
વોટ્સઅપ નહીં, હમણાં હમણાં સબસ્ક્રાઈબ કરી નાખું.
હેલો.
તો અત્યારે તો બહુ ફેરા માર્યા. અત્યારે બધા જવાવાળા બધા જાય છે લગન બગન બધા કરીને. તો અત્યારે હું તો સ્પ્લેન્ડર ચલાવું છું ને માંડવે જાઉં છું. તો માંડવે સીન નથી બતાવ્યો બધા, તો માંડવે બધા સીન બીન બતાવી દો. ભાવેશભાઈ ને મારા ભાભી છે. હાલો આગળ માંડવે લઈ જાઓ. આપણા કાળુભાઈ હાલ્યા જાય છે, રાહુલભાઈ, એ રાહુલભાઈ પકડ. અત્યારે ગાડી બાડી પાર્કિંગ કરી દીધી છે. આપણે રાહુલભાઈ તો આવ્યા નથી, પણ સરજુભાઈ એની બાઇક લઈને આવ્યા છે, તે ચલાવવાની તો મારે પણ છે. ગાડી બાડી પાર્ક કરી દીધી. મારે યાર સુમિતભાઈ છે. તો હવે માંડવે જ આવી છે, બધા બેઠા છે. સુરેશભાઈ આપણા ફોટોગ્રાફર બન્યા છે. અહીંયા બધા મહેમાન મહેમાન બધા આવ્યા છે. હા, ગરમી. હા, બસ. સારું છે ને? બ્લોગ બનાવવાનું, બ્લોગ બનાવવાનું, યુટ્યુબમાં મૂકવાનું. તો અહીંયા બધું ફોટો ફોટો બધા થાય છે. બોલો, અત્યારે ફેરા બેરા બધું ફરે છે. આપણે યાર રીતેશભાઈ પણ છે. નાઇટમાં જવાનું છે ને?
ગમે ના જાય છે.
ચશ્મા બસમા બધું બહાર નીકળી ગયા.
નીકળી જાય બધા.
તો મારી બેન છે આ.
હે?
સારું છે ને?
કોણ છે?
હા,
કોણ છે?
વીડિયો બનાવું છું યુટ્યુબ હાટું, એટલે હું માસ્ક પહેરું છું.
ઠીક. વિડીયો બનાવે છે?
વીડિયો પણ મોઢું લૂસ નાખ જો કરે ખો, મારી જેવો છો. હા, શું નાનો તું આવો જ હતો, પણ થોડો કાળો હતો.
તો ફરીથી કામ આપી દીધું છે મને. કેમેરાવાળા ભાઈને પાણીની તરસ લાગી હતી, તો હું હવે સ્પ્લેન્ડર લઈને જાઉં છું. પાણીની બોટલ લઈને પાછી દેવાની છે. તો દુકાન બહુ આગળ નથી, સીધો થોડોક આગળ જતા દુકાન છે, હાથે લઈને હાલ્યો આવું. તો આજનો દિવસ પૂરો થઈ ગયો છે, બધા જાન લઈને આવી ગયા છે. અમે તો બહુ વહેલા હાલ્યા હતા. હા. વરાજો ક્યાં ગયો? જાન પેલા આવી ગઈ, વરાજો બી ક્યાં ગયો?
એક નંબર સુરા સુરા.
ચા આડા આડા તમે. હવે હમણાં છૂટો કરો, હવે હમણાં છૂટો કરો. અનવર તમારું કેટલું મુશ્કેલ છે કે નહીં?
એ બ્લોગ ચાલુ છે, બોલતા નહીં બહુ.
આવથી મારા હારા નથી. हाय गाइस, यहाँ पे मेरे दोस्त की शादी हो रही है।
હે ગુજરાતી.
ગુજરાતી. આ હું કેમેરામેન છું અને ફોટા પાડું છું ને આ મારા બનેવી છે. આજ આની પૂરેપૂરી ફાટી ગઈ છે.
અણવર બન્યા હતા.
હમણાં બન્યા હતા, બરાબરની વાટ લાગી ગઈ છે અમને, પસીના પસીના ઉડી ગયા.
એ ઓલા કે ફોક ચાલુ કરીને સુરા.
2 મિનિટ, 2 મિનિટ વેટ કર ભાઈ, પ્લીઝ.
કેવી ફોક છે?
એટલે હારનું બધું ચાલુ છે કાર્યક્રમ અને અહીંયા પછી પગલા મૂકશે, કુમકુમના પગલા ભરાશે. આ આપણા મામાના છોકરા છે, ભાવનગરથી આવ્યા છે. આ આપણા બનેવી છે, 50 તોલાની સોનાની ચેન પહેરી છે.
તમારે છે ઓલો ઝાડીઓ પહેરીને આંટા મારતો હતો, લઈ લીધી એમ આવ્યો છે ત્યારે અહીંયા કામ કરવાનું આપણને ઘોડીઓ આંખ્યા કરવાની પહેરીને ભૂકા કાઢી નાખ્યા અમે આમ ભાગે છે.
બનેવી છે, કોને ઇજ્જત બાપુ, બનેવી ઇજ્જત ફૂલ આપીએ આપણે.
હા.
પેલું જ આપણે કામ કર.
ખાલી હાથ આમ ભાંગો. હું અંદર મીકતો આવું. ઇશ્ક તેરે
આ પોગીને
આમાં અહીંયા હારું આવે.
પાછળ આપી દો. ના ના, અહીંથી આપી દો બસ. બે ની માથે દઈ ગયા પૂરા. ભાવન મેક દે. ભાવન મેકવાનું.
પછી ફોડ નાખવાનો પગે છે ને, હા, જોરથી પગ મૂકજો.
હે બસ આવડો ભાઈ રેકોર્ડિંગ વાળો ઘડીક જવા દે ને, બહુ વર્ષ નથી ને પછી ને પછી.
તમે ક્યાં પગ મૂકી દીધા હેલા?
કેમ કંકુ વાળા થોડા કરીને મૂક્યા છે.
તમારા પગ
કંકુ વાળા મેકા પછી પગ મૂક્યો કહેવાય. આ તો આપણે ભૂત બનીને ઊભા છે, આપણે માણસ છે તે.
બે બાજુ ધીરે ધીરે નાખીને બે લગાડો. લગન માસી
આમ આમ કરીને ચાર વખત મોઢા પર મારી ગયો.
ભાઈ નો ના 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 નો પોગી એક પણ એને આવી બિચારા પોગી નો એક ને આવી, પોગી નો એક ને આવી.
તમે જોઈજો.
મને કાઢો બિચારા અમને.
લ્યો.
એટલે ભાડો
લે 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 લે, પગ સટકી ગયો હોય.
ફોડો ફોડો.
એટલે પગ જ એમ થઈ જાય છે ને.
એવા સપ્લાય એવા છે, સપ્લાય એવા છે એટલે
જો પગથી લપડીને પગ જ આમ ઉદરકા કરી નાખે.
સપ્લાય એવા છે. આ તમે જોઈ શકો છો, શાદી કમ્પ્લીટ થઈ ગઈ છે હવે અને અમારી જાન ફાટી ગઈ છે. બાકી ફોન ક્યાં છે અમે? કેમેરામેન ફોકસ કરો.
લગ્ન તો બધા પૂરા થઈ ગયા છે, હવે દેહમાં જવાનું છે ગામડે. આ ભાઈ તો આજે જવાનું છે ને આજે રહી જવાનું લા ભાઈ.
આજ જ તે હો. હા, હવે ટાઈમ પૂરો થઈ ગયો પછી.
<laughs> આજ તો એ બસમાં ટ્રેનમાં
બસ જવાનું લગ્ન.
તો બસમાં જવાના છે. તો હવે અમે દુકાને જ આવી છીએ ઠંડુ પાણી પીવા. તો આજે માટે એટલું જ તે. આપણે ફરીથી મળ્યું આપણા નવા બ્લોગમાં.